જો ડોક્ટર છે હો ભાઈ ઘરના અમારે. કાકા હાથ બાથ મોવડાઈ ગયો હોય, અંગૂઠા મોવડાઈ ગયા હોય, પગ મોવડાઈ ગયો હોય,
કોલ કરવા વિનંતી.
આવી ગયો લાઈટ.
હા, ઓકે ભાઈ.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે એકદમ મજામાં થશો અને આપણે પણ એકદમ મજામાં છીએ. મજામાં નથી તો આ દક્ષા, એને મજા નથી આજ તો.
હાલો ફ્રેન્ડ, કેમ છો બધા મજામાં? મારી તો મજા બગડી ગઈ છે. બે દિવસ ઝાડ વાટવા ગયા હતા એટલે મજા બગડી ગઈ છે. તમે બધા મજામાં છો? મજામાં જ રહ્યો.
તો આજ તો આપણે ક્યાંય કામે જવાનું છે નહીં. લાકડાનો ભારો આપણે પહેલાં એક લાવ્યા હતા અને એક એક બે જે ભારા થાય એવા છે, તો આ તો આને જ કાંઈ લેવા એમ છે નહીં. તો હાલો આપણે ભારો બારો લઈ આવીને અહીંયા. તો ફેમિલી આપણે તો જો ભારો થઈ ગયો છે તૈયાર. આપણે તો જો ચડાવી લીધો છે ભારો. હવે જઈ ઘર બાજુ. ભારો તો પોગે પોગે એવું છે.
ક્યારે?
આ બધા ભાઈ જોવા આવ્યા છે. તો ભાઈ આવડા તો ભારો એક લઈ આવ્યા છે. હવે એનું તો કટિંગ કરવાનું છે, પણ હવે અત્યારે ટાઈમ રહે તો, નકર પછી ભારો તો બહુ વજન વાળો. તો ફેમિલી આપણે તો જો ભારો બારો લઈને લઈ આવ્યા છે ને હાલ તો હજી જો કઈ મજા આવી લાગતી નથી. હવે હું જોતું તારે
મીઠું.
મીઠું ને મીઠું જોતું છે તો હાલો અહીંયા જો બપોરનો ટાઈમ થઈ ગયો તો જમવાનું તો બને છે. હાલે હાલો હાલો, તો હવે આપણે જમવાનું થાય એટલે જમી લેવી. બપોર પછી તો હવે શું કામ કરશું એ કઈ નક્કી નથી. વીડિયો કન્ટિન્યુ બને રહેજો ને આપણે વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના વીડિયો જોવા માટે. તો ફેમિલી આજ તો ભાઈ આવ્યા છે ભાવનગરથી મહેમાન, અને મહેમાનના ઘરે મહેમાન એટલે એ કોઈ નથી, મારા કાકાનો દીકરો નહીં જ છે. દક્ષાની જો શું ખાય છે, દાડમ ખાય છે. અને આપણે તો ચા ભાઈ જો પેલા તો ચા પેલા પી લેવી.
તો ફેમિલી ભાઈ આવ્યા હતા ભાવનગરથી, પણ લાઇટ નથી. હવે થાંભલે ચડવાનું છે લગભગ. શેડા કોઈ કે કાપી નાખ્યા છે.
હનુમાનદાન લામ લઈને સડો ભાઈ.
કડીમાં હબાકો આવ્યો છે. બાવડી તો આ કીધે છે ને, પકડ આવશે મુંડા. આવડા શેડા.
હા, ઈ સડા છે.
આવડા.
હા, સડી ગયા હો ભાઈ. હળો કરતા ભાઈ ઉતરે છે. થોડોક વાયર ટૂંકો પડ્યો તો કે શેડા વધારે કાપી નાખ્યા છે.
ખાંધો ભાઈ જો કરી નાખ્યો છે. હવે અહીંથી કટિંગ કરીને પાછું ચડવાનું છે ઉપર.
ભરેલું ભરેલું ઉપાડું ભી પડે.
ભરેલું જઈ લો, જાય વિંગ તું લઈ લે.
સારું હાલો તો ભાઈ, હવે આપણે ચડી જઈએ પાછા ઉપર.
વારા ફરતી વારા ફરતી હળવું લેતો આવજો.
થઈ ગયું છે આપણે કમ્પ્લીટ.
આયા થાંભલા પર ચડે છે.
કે એમ યુટ્યુબર વાયરમેન બન્યા એમ બોલ બોલ બોલ.
આ એમ બોલો તા ખરા. યુટ્યુબર છે હસબન્ડ તો એ છે ખરા, પણ જો હાથે કરી નાખશે, લાઈટ આવી જશે. અમાર ઘરે એમ કરે.
એટલે ભાઈ તો યુટ્યુબર જો, અમે તો બન્યા છીએ વાયરમેન.
અમાર કાંઈ ક્યાં આવે છે ને ઠપકો દેતા દેતા આવે છે. હા,
અમે આવ્યા કેટલા વાગે ખબર છે?
અને ઠપકો દેતા દેતા આવ્યા.
ચાર વાગે આવ્યા. આવીને તરત લાઈટ આવી ગઈ છે. આપણે
દેખાય એમ બી હોય.
તમારે કામ હોય કાંઈ વાયરમેનનું, હા, ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશું, કોલ કરવા વિનંતી.
આવી ગઈ લાઈટ.
હા, ઓકે ભાઈ.
હાલો ભાઈ હવે તો
જો ભાઈ, મીટરમાં લાઈટ આવી ગઈ છે. તમને દેખાશે નહીં કેમ કે ઝૂમ કરવું પડશે.
હાલો તો
હાલો, ફાઇનલી ઉતરે છે. જેને તમારે કામ હોય ફોન કરવા ભાઈને.
હાલો ભાઈ, તો જો સાય બની ગઈ છે આપણે તો. હા જો મારા કાકી આવ્યા છે દાડીમાં ખાઈશ બેઠા બેઠા બાવડી હારે. અને હાલો હવે સા થઈ ગયો છે તો આપણે ભાઈ ફરી વાર ડોઝ મારી લેવી. આ દક્ષા જો અમારે બેઠી છે નવરી થઈને. ઓહો, આ કાકી મારે આખું ડબલું પી જાય આખું પાણીનું. ના ના ભાઈ, કળશો જ ભર્યો. હાલો ભાઈ, હવે આપણે છે ને પી નાખ્યું ભાઈ સા.
એ કાકી હાટું લાવી તો ઓલી રકાબી લા, કાકી હાટું મને દે.
પણ પૂછો તે કે કેવા નખરા કરે આખો ફોર્મ પાછળ.
જો ડોક્ટર છે ભાઈ ઘરના અમારે કાંઈ. હા ભાઈ, જો ભાઈ ડોક્ટર અમારે તો ઘરના ઘરના ડોક્ટર છે ભાઈ. હાથ બાથ મોડાઈ ગયો હોય, અંગૂઠા મોડાઈ ગયો હોય, પગ મોડાઈ ગયો હોય એટલે તાત્કાલિક બીજા દિવસે ફેર.
તમારા ઘરે આવજો, તમારા ઘરે આવજો, તમારે.
હાલો ભાઈ, તો ડોક્ટરનું કામ પતી ગયું ને હવે આપણે થોડું કામ છે એટલે જવાનું છે. આ બધી છે ગામડાની. હાલો ભાઈ, એક તો મારી દીધું.
આજે આવવા દો પછી ખબર પડે. એ કા ખરખું રે રે એ ગોધરી રાડું નહીં મને.
ફેમિલી જો હવે દક્ષાને તો વાળીનો ટાઈમ થઈ ગયો છે, તે રોટલા બનાવે છે. બાજરાના રોટલા છે ને શાક છે, તો વાળું થઈ જાય એટલે આપણે જમી લેવી. અને હવે આપણે આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દેવી. હવે વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. અને હવે એક જબરદસ્ત બ્લોગ સાથે મળશું, ત્યાં સુધી બધાને હવે જય માતાજી, જય હિન્દ, જય ભારત.